ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારની ફલશ્રુતિ એટલે ભ્રષ્ટાચાર. 30 વર્ષની અંદર એક પણ એવું ક્ષેત્ર નથી બાકી રહ્યું, એક પણ સરકારી વિભાગ બાકી નથી કે તેમાં ભ્રષ્ટાચાર આપણી સામે ન આવ્યો હોય. એગ્રીકલ્ચર હોય કે એજ્યુકેશન, સહકાર હોય કે આરોગ્ય, ભ્રષ્ટાચાર અને ભાજપ એ એક સિક્કાની બાજુ નહીં, પરંતુ એના ડીએનએ જ એક. મારે વાત કરવી છે ગુજરાતના પ્રબુદ્ધ મીડિયા વચ્ચે અને ગુજરાતની જનતા વચ્ચે. ગુજરાતની અંદર સરકારી કૃષિ યુનિવર્સિટીઓ 4થી 5 છે. આ તમામ કૃષિ યુનિવર્સિટીમાં એનું મેનેજમેન્ટ એના કુલપતિશ્રીઓ કરે છે. આ કુલપતિશ્રીઓનો પગાર સાતમા પગાર પંચને ધ્યાને લઈ 2,10,000 રૂપિયા ફિક્સ અને ઉપરાંત વધારાના એને 5,000 રૂપિયા. પરંતુ દુર્ભાગ્ય જુઓ, આ ગુજરાતની સરકારની તેજુરીને લૂંટવા માટે સરકાર તો કટિબદ્ધ છે જ, પણ એની નીચે કામ કરનારા વિભાગ, યુનિવર્સિટી, તંત્ર એ પણ બેફામ સરકારી નાણાંનો ઉપયોગ કરી અને ઉચાપત કરવામાં કામે લાગેલા છે. અહીંયા તમને વાત મૂકું કે પાંચમા સાતમા પગાર પંચ પ્રમાણે 2,10,000 ઉપરાંત 5,000 રૂપિયા સિવાય કશું એને આપવાનું ન હોય એ સરકારી પરિપત્ર છે. આમ છતાં આ કુલપતિશ્રીઓ, ગુજરાતની કૃષિ યુનિવર્સિટીના, સરકારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રીઓ એ મોંઘવારી ભથ્થું પણ લે છે, એનું મેડિકલ એલાઉન્સ પણ લે છે અને જે અધિકારીઓ ત્યાં કુલપતિના પદ ઉપર બેઠા છે એ સરકારના કે યુનિવર્સિટીના પૂર્વ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એને પણ એનું પેન્શન મળતું હોય છે. તો એ પેન્શન એને બાદ કરી અને પછી એને પગાર લેવાને બદલે પેન્શન પણ એ લોકો 2,10,000 ઉપર લે છે. આ લૂંટવાની એક પ્રવૃત્તિ સરકારની અસીમ કૃપા નીચે માન્ય કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને એક જાગૃત એક નેતા છે, કોઈ આગેવાન છે, એને પત્ર લખ્યો વિપુલ જોશી નામની વ્યક્તિએ કે તમારી સરકારની અંદર નખો જ નીકળી જાય એટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સરકાર ઘોર નિંદ્રાની અંદર, કુંભકર્ણની નિંદ્રાની અંદર સૂતી છે. 24 કલાક, 48 કલાક, 72 કલાક થયા, સરકારને કોઈ અસર નથી. લૂંટો ગુજરાતની તેજુરીને. મારી ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના કૃષિ મંત્રીને, જેની નિગરાનીમાં આ તંત્ર અને વિભાગ ચાલે છે, અને ગુજરાતની કૃષિ યુનિવર્સિટીના ઉપકુલપતિઓ એ દેશની, રાજ્યની તેજુરીને લૂંટી રહ્યા છે, એમની પાસેથી કઈ અપેક્ષા રાખી શકાય?
મારો આગ્રહ અને વિનંતી અને માંગ છે, ગુજરાતની પાંચે પાંચ કૃષિ યુનિવર્સિટીના ઉપકુલપતિ એને રસ્ટિગેટ કરો અને જેલના હવાલે કરો. એમને જે નાણાં 9 વર્ષથી 2-2.5 કરોડ રૂપિયા એના ઘરમાં એને લઈ ગયા છે, એની પાસેથી ઉલટી કરીને કઢાવો. અને બીજી વસ્તુ એ, આ પગાર પત્રક બનાવનારા એ વહીવટી વિભાગ હોય છે સરકારનો કે યુનિવર્સિટીનો, એને પણ ખબર છે કે સાતમા પગાર પંચમાં એમનો પગાર કેટલો છે. આવો ખોટો પગારનું આંકલન કરી આપ ખુદશાહીથી જે પગારનું પત્રક બનાવે છે એવા લોકોને પણ જેલ હવાલે મોકલો. અને આ ભ્રષ્ટાચારની પરિસ્થિતિ છે એ સરકારની સીધી દેખરેખ નીચે થઈ રહી હોય તો એમાં પણ આપ સંકેત આપો કે આ ભ્રષ્ટાચારથી અગેન્સ્ટમાં આ ભાજપાની સરકાર કામ કરે છે. અન્યથા ગુજરાતની જનતા ભાજપા અને ભ્રષ્ટાચારને એક સિક્કાની બાજુ અને ડીએનએ એક છે એવું જાણી ચૂકી છે. આપ સૌને ફરી ફરી આગ્રહ કરું છું, સરકારી તંત્રને, સરકારમાં બેઠેલી મિશનરીને, સરકારના મંત્રીશ્રીઓને અને મુખ્યમંત્રીને કે આ અંગે ઘટતી કાર્યવાહી કરે અને એને જેલ હવાલે મોકલે.